જામનગરમાં મગફળીના ટેકાના ભાવને લઈને રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. જિલ્લા કોંગ્રેસ નેતાઓ ખેડૂતો સાથે બળદગાડામાં જિલ્લા પંચાયત પહોંચ્યા અને ટેકાના ભાવે મગફળી ખરીદીની મર્યાદા વધારવાની માંગ કરી. કોંગ્રેસે જિલ્લા ખેતીવાડી અધિકારીને રજૂઆત કરી કે સરકારે પ્રતિ ખેડૂત બસો મણ મગફળી ખરીદવાનું વચન આપવું જોઈએ, જ્યારે હાલ સરકાર માત્ર સિત્તેર મણની ખરીદીની નીતિ લાગુ કરી રહી છે. આ મુદ્દે કોંગ્રેસે દેખાવો કરી વિરોધ નોંધાવ્યો, તો બીજી તરફ ભાજપના જિલ્લા પંચાયત સભ્ય લગધીરસિંહ જાડેજાએ પણ કોંગ્રેસની માંગ સાથે સૂર પુરાવ્યો અને મુખ્યમંત્રીને પત્ર લખી ખેડૂતોની સમસ્યાઓ ઉકેલવાની રજૂઆત કરી. આ ઘટનાએ જામનગરના ખેડૂતોમાં આશા જગાવી છે, પરંતુ સરકારના નિર્ણયની રાહ જોવાઈ રહી છે.
આ સરકારને દેખાડવા માગી છે કે ગાડા લઈને આવ્યા છે, જો હવે તમને લાગે કે અમે આ દેશ ખેતી પ્રધાન દેશ છે તો ખેડૂતો સામે જરા જોવો. સિત્તેર મણ મગફળીથી ખેડૂતનો કાંઈ ખર્ચો કે ઉધાર ઉધાર નથી. જો સિત્તેર મણ મગફળી ખેડૂત ખેતરથી યાર્ડ સુધી લઈ આવે તો એના ભાડાના પૈસા પણ થતા નથી. તો સરકારને અમારી રજૂઆત હતી કે ઓછામાં ઓછી ત્રણસો મણ મગફળીની ટેકાના ભાવે ખરીદી કરે. જો ત્રણસો મણ મગફળી ટેકાના ભાવે ખરીદી ન કરવી હોય તો ભાવફેરના પૈસા ડાયરેક્ટ ખેડૂતના, જેને રજીસ્ટર કર્યું છે એના ખેડૂતના ખાતામાં જમા કરે અને ખેડૂતને બે પૈસા કમાવાનો અને બે પૈસા વધે એવો સરકારને રજૂઆત કરી છે.